નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વાત કરવાના છીએ આજના વિડીયોમાં કે આંગણવાડીના લાખો બહેનો કર્મચારીઓ ગણાશે અને આંગણવાડી વર્કર્સ મળશે ગ્રેજ્યુટી. તો મિત્રો, જો આંગણવાડી આંગણવાડી કાર્ડ છો, સુપરવાઇઝર છો, મિની આંગણવાડી કાર્ડ છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી બાબતે, આંગણવાડી પરિપત્ર, જે મિની આંગણવાડી સુપરવાઇઝર્સની કોઈ પણ અપડેટ આવે તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો તો ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, આંગણવાડી લાખો બહેનો અને કર્મચારીઓ ગણાશે અને આંગણવાડીના વર્કર મળશે ગ્રેજ્યુટી. તો મિત્રો, સુપ્રીમ કોર્ટ હારી ગયા સરકાર ગુજરાત સહિત દેશભરના આંગણવાડી વર્કર તરીકે કામ કરતી બહેનોની સૌથી મોટી જીત છે. સુપ્રીમ કોર્ટના તેમના હકમાં ખૂબ જ મોટો ફેસલો સંભળાવ્યો છે, જેના કારણે હવે તેમનું જીવન ધોરણ બદલાઈ જશે. તો મિત્રો, તે પહેલાં વોટ્સઅપ ચેનલ બંને બને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકજો, જોઈન થઈ જજો. આંગણવાડીના લાખો બહેનો હવે કર્મચારી ગણાશે. આંગણવાડી કર્મચારી તરીકે કામ કરતી લાખો બહેનો હકમાં દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટના મહત્વનો ચુકાદો આપ્યો છે. ગુજરાત સરકાર દ્વારા કરેલી પુનઃવિચારણા અરજી કોર્ટે કાઢી નાખી છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા મુપદેન રોક્યું છે કે માનદ વેતન માત્ર માનદ વેતન ગણી શકાય છે ને આઈસીડીએસ પ્રોજેક્ટ નહીં પણ સંસ્થા ગણાવી છે. અને મિત્રો, જેથી સરકાર લાખો આંગણવાડી બહેનો ગ્રેજ્યુટી ફરજિયાત ચૂકવવી પડશે. સુપ્રીમ કોર્ટે તારીખ પચીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ આંગણવાડી વર્કર હેલ્પરોને ગ્રેજ્યુટી એક્ટમાં સમાવી લીધા બાદ ગુજરાત સરકાર સુપ્રીમ કોર્ટે સાત સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ પુનઃ વિચારણા અરજી દાખલ કરી હતી. સમગ્ર દલીલ સાંભળ્યા બાદ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ અભય આંકડે બેન્ચ ગુજરાત સરકારે રિવ્યુ પિટિશન ડિસમિસ કરી છે. સુપ્રીમ કોર્ટના આપ્યો ઐતિહાસિક ચુકાદો. સુપ્રીમ કોર્ટના આપેલા ચુકાદો ઐતિહાસિક છે, કારણ કે ચુકાદામાં આંગણવાડી વર્કર હેલ્પર માનવ સેવક બદલે ગ્રેજ્યુટી ફરજ બજાવતા હોય નોકરી નોકરી ગણવામાં આવે છે, તેઓને માનવ મળતા વેતનમાં વેતન ગણાવ્યું છે ને આઈસીડીએસ પ્રોજેક્ટ નહીં પણ સંસ્થા ગણાવી છે. કોર્ટમાં કરાયેલી પિટિશન ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના સુપ્રીમ કોર્ટના તારીખ પચીસ બે હજાર બાવીસના રોજ એક પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેમાં ગુજરાત સહિત દેશભરના anganwadi worker helper payment of the gratuity act લાગુ પાડી છે. નિવૃત્ત રાજીનામું આપેલા કે વ્યવસાય પામેલા વર્કર હેલ્પને અન્ય કર્મચારી જેમ ગ્રેજ્યુટી ચૂકવવામાં ચૂકવવામાં આદેશ આપ્યો હતો, પરંતુ તેની સામે સુપ્રીમ કોર્ટના ગુજરાત સરકાર પુનઃવિચારણા માટે અરજી આપી હતી, જેમાં દલીલ સાંભળ્યા બાદ સુપ્રીમ કોર્ટના અરજી કાઢી નાખી છે. અને આ રીતે રિવ્યુ પિટિશન ડિસમિસ કરતા ગુજરાતની એક લાખ સહિત દેશની આંગણવાડી બહેનોને ગ્રેજ્યુટી ચૂકવવાનો પ્રશ્ન અંતિમ કાનૂની વિજય થયો છે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.